પ્રિય શ્રોતાઓ, આજે આપણે જાણીશું ધમ્મપદની અનુક્રમણિકા વિશે. આ અનુક્રમણિકા દ્વારા આપણને આખા ગ્રંથનો સાર એક નજરમાં મળી જાય છે. અનુક્રમણિકા આપણને બતાવે છે કે કયા કયા વિભાગ છે અને દરેક વિભાગમાં કઈ મહત્વની વાતો સમજાવવામાં આવી છે. આથી પહેલા આપણે અનુક્રમણિકા ધ્યાનથી સાંભળીએ અને સમજીએ. સૌથી પહેલો વિભાગ છે યમક વગ્ગ. યમકનો અર્થ થાય છે જોડકાઓનો વિભાગ. આ વિભાગમાં વિરોધી વિચારો મૂકવામાં આવ્યા છે: સારું અને ખરાબ, પ્રકાશ અને અંધકાર, સત્ય અને અસત્ય. આ વિભાગ આપણને બતાવે છે કે જીવનમાં બંને બાજુ હોય છે, પરંતુ મનુષ્ય માટે યોગ્ય એ છે કે સદાચાર અને સત્યનો માર્ગ અપનાવે. જો મનુષ્ય ખરાબ માર્ગ અપનાવે તો દુઃખ મળે છે, જો સારો માર્ગ અપનાવે તો શાંતિ મળે છે. આથી અહીંથી મોટો પાઠ મળે છે કે સાચી દિશામાં વિચારવું અને એ દિશામાં જ આગળ વધવું જોઈએ. હવે બીજો વિભાગ છે અપમાદવગ. એનો અર્થ થાય છે જાગૃતિનો વિભાગ. અહીં સભાનતા અને સજાગતાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. માનવી જો બેદરકાર રહે તો જીવન નષ્ટ થઈ જાય છે, પણ જો સજાગ રહે તો એનું જીવન પ્રકાશિત થઈ જાય છે. આથી જાગૃતિ જીવન માટે સર્વોચ્ચ આવશ્યક છે. ત્રીજો વિભાગ છે ચિત્તવગ. એ મનનો વિભાગ છે. મન જ આપણને ઊંચે ઉઠાવે છે, મન જ આપણને નીચે ખેંચી શકે છે. સુખ હોય કે દુઃખ, મનમાંથી જ ઉદ્ભવે છે. આથી મનને નિયંત્રિત કરવું અને તેને સકારાત્મક રાખવું ખૂબ જરૂરી છે. ચોથો વિભાગ છે પુષ્પવગ. એનો અર્થ થાય છે ફૂલનો વિભાગ. ફૂલ થોડા સમય માટે ખીલે છે, પછી મલિન થઈ જાય છે. આ વિભાગ આપણને યાદ અપાવે છે કે જીવન પણ ફૂલ જેવું નાશવંત છે, પણ જો આ નાશવંત જીવનમાં નૈતિકતા અપનાવીએ તો જીવનને સુગંધ મળે છે. સાચી સુંદરતા જીવનમાં નૈતિકતા દ્વારા આવે છે. પાંચમો વિભાગ છે બાલવગ. એ અજ્ઞાનીનો વિભાગ છે. અજ્ઞાની વ્યક્તિ પોતાની મૂર્ખતાથી પોતાનું નુકસાન કરે છે અને બીજાને પણ દુઃખ આપે છે, જ્યારે જ્ઞાની વ્યક્તિ જ્ઞાનના પ્રકાશથી જીવનને ઉજાગર કરે છે. આથી અજ્ઞાનથી દૂર રહીને જ્ઞાન અપનાવવું એ જ સાચો માર્ગ છે. છઠ્ઠો વિભાગ છે પંડિતવગ. એ જ્ઞાનીનો વિભાગ છે. અહીં સાચા જ્ઞાનીની લાક્ષણિકતાઓ બતાવવામાં આવી છે. જ્ઞાની વ્યક્તિ સદાય સત્યમાં રહે છે, ધર્મમાં સ્થિર રહે છે અને બીજાને સાચો માર્ગ બતાવે છે. એમનું જીવન બીજાઓ માટે પ્રેરણા બને છે. સાતમો વિભાગ છે અરહંતવગ. અહીં મુક્તિ પામેલા વ્યક્તિનું વર્ણન છે. એવો વ્યક્તિ જેણે તૃષ્ણા અને અજ્ઞાનને જીતી લીધા છે, મનનું સંપૂર્ણ નિયંત્રણ મેળવી લીધું છે અને પૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી છે. એવો અરહંત સર્વોચ્ચ અવસ્થાને પ્રાપ્ત કરે છે અને જીવનના અંતિમ ધ્યેય સુધી પહોંચે છે. આ રીતે પ્રિય શ્રોતાઓ, આ પ્રથમ 7 વિભાગો આપણને જીવનના મોટા મોટા પાઠ આપે છે. હવે ચાલો આગળ વધીએ. આઠમો વિભાગ છે સહસ્સવગ. એનો અર્થ થાય છે હજારોનો વિભાગ. અહીં સમજાવવામાં આવ્યું છે કે હજારો નિરર્થક શબ્દો કરતા એક સાર્થક શબ્દ શ્રેષ્ઠ છે. એક ગુણવત્તાવાળું જીવન હજારો નિરર્થક જીવનો કરતા શ્રેષ્ઠ છે. આથી સંખ્યા કરતા ગુણવત્તાને મહત્વ આપવું જોઈએ.
નવમો વિભાગ છે પાપવગ્ગ. એ પાપનો વિભાગ છે. પાપના કાર્યો નાના હોય કે મોટા, તેનું પરિણામ અવશ્ય મળે છે. આથી સાવધ રહેવું જોઈએ કે કોઈ પણ દુષ્કર્મ ન થાય, કારણ કે પાપ જ દુઃખનું મૂળ છે. 10મો વિભાગ છે દંડવગ્ગ. એ સજાનો વિભાગ છે. અહીં હિંસા અને સજાની અસરો બતાવવામાં આવી છે. જ્યારે માણસ બીજાને દુઃખ આપે છે, ત્યારે એ દુઃખ ફરીને પોતાને મળે છે. અહીંથી પાઠ મળે છે કે અહિંસા જીવનનો આધાર છે. 11મો વિભાગ છે જરાવગ્ગ. એ વૃદ્ધાવસ્થાનો વિભાગ છે. જીવન ક્ષણભંગુર છે, યૌવન સદાય માટે રહેતું નથી, વૃદ્ધાવસ્થા અનિવાર્ય છે. આથી જાગૃતિપૂર્વક જીવન જીવવું અને સત્યનો માર્ગ અપનાવવો એ જ યોગ્ય છે. 12મો વિભાગ છે અત્તવગ્ગ. એ સ્વનો વિભાગ છે. અહીં સમજાવવામાં આવ્યું છે કે સાચો નિયંત્રણ બીજાઓ પર નહીં, પણ પોતાના ઉપર છે. જે વ્યક્તિ પોતાને જીતી શકે છે એ જ સાચો વિજેતા છે. 13મો વિભાગ છે લોકવગ્ગ. એ સંસારનો વિભાગ છે. અહીં જગતની પ્રકૃતિ બતાવવામાં આવી છે. આ સંસાર અસ્થિર છે, અહીં કોઈ વસ્તુ સ્થિર નથી. આથી આ જગત પ્રત્યે આસક્તિ છોડીને સત્ય માર્ગ અપનાવવો જરૂરી છે. 14મો વિભાગ છે બુદ્ધવગ્ગ. અહીં બુદ્ધની મહાનતા બતાવવામાં આવી છે. બુદ્ધ એ પ્રકાશ છે, બુદ્ધ એ માર્ગદર્શક છે, બુદ્ધ એ સત્યનો પથ બતાવનાર છે. એમના ઉપદેશ જીવનને પ્રકાશિત કરે છે. 15મો વિભાગ છે સુખવગ્ગ. અહીં સાચા સુખની વાત છે. સાચું સુખ ધન સંપત્તિમાં નથી, સાચું સુખ સદાચાર અને ધર્મમાં છે. જે વ્યક્તિ ધર્મમાં સ્થિર છે એ જ સાચું સુખ અનુભવે છે. 16મો વિભાગ છે પિયવગ્ગ. અહીં આસક્તિ અને અનાસક્તિની વાત છે. અતિશય આસક્તિ દુઃખનું કારણ બને છે, પરંતુ અનાસક્તિ શાંતિ આપે છે. આથી પ્રેમ રાખવો પરંતુ બંધન વિના રાખવો એ જ યોગ્ય છે. 17મો વિભાગ છે કોદવગ્ગ. એ ક્રોધનો વિભાગ છે. ક્રોધ વિનાશ લાવે છે. ક્રોધમાં માનવી પોતાનું જ નુકસાન કરે છે. આથી ક્રોધ છોડવો અને ક્ષમા અપનાવવી એ જ સાચું છે. 18મો વિભાગ છે મલવગ્ગ. એ અશુદ્ધિનો વિભાગ છે. અશુદ્ધ મન દુઃખનું મૂળ છે, શુદ્ધ મન સુખનો આધાર છે. આથી મનની શુદ્ધિ સર્વોપરી છે. 19મો વિભાગ છે ધમ્મઠવગ્ગ. એ ન્યાયનો વિભાગ છે. અહીં ન્યાય અને ધર્મનું પાલન કરવાનો ઉપદેશ છે. અન્યાયથી પ્રાપ્ત વસ્તુ ટકી શકતી નથી. સત્ય અને ન્યાય જ સદાય રહે છે. 20મો વિભાગ છે મગ્ગવગ્ગ. એ માર્ગનો વિભાગ છે. અહીં આઠ માર્ગી પથ બતાવવામાં આવ્યો છે. સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક પ્રયત્ન, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આ આઠ માર્ગ જીવનને મુક્તિ તરફ લઈ જાય છે. 21મો વિભાગ છે પકિર્ણક વગ્ગ. એ વિવિધ ઉપદેશોનો વિભાગ છે. અહીં જીવનના અનેક ઉપયોગી ઉપદેશો બતાવવામાં આવ્યા છે, જે દરેકને દિશા આપે છે. 22મો વિભાગ છે નિરયવગ્ગ. એ નરકનો વિભાગ છે. દુષ્કર્મો માનવીને નરક તરફ ખેંચે છે અને સદાચાર સ્વર્ગ તરફ લઈ જાય છે. આથી સાવચેત રહીને સદાચારનું પાલન કરવું જોઈએ. 23મો વિભાગ છે નાગવગ્ગ. એ હાથીનો વિભાગ છે. હાથી શક્તિશાળી છે, પણ જો એ નિયંત્રિત થાય તો ઉપયોગી બને છે. એ જ રીતે મન પણ શક્તિશાળી છે, પણ જો એ નિયંત્રિત થાય તો જીવન પ્રકાશિત થાય છે. 24મો વિભાગ છે તણહાવગ્ગ.
એ તૃષ્ણાનો વિભાગ છે. અતિશય ઈચ્છાઓ દુઃખનું કારણ છે. ઈચ્છાઓ કદી પૂર્ણ થતી નથી. આથી તૃષ્ણા છોડવી જરૂરી છે. 25મો વિભાગ છે ભિક્ષુ વગ્ગ. અહીં ભિક્ષુના જીવનની વાત છે. સાચો ભિક્ષુ શાંતિમાં રહે છે, તૃષ્ણા છોડે છે, સત્યનો માર્ગ અપનાવે છે અને બીજાને માર્ગદર્શક બને છે. 26મો વિભાગ છે બ્રાહ્મણ વગ્ગ. અહીં સાચા બ્રાહ્મણની વ્યાખ્યા છે. બ્રાહ્મણ જન્મથી નહીં, પણ જે તૃષ્ણા અને દ્વેષ છોડે છે, જે સત્યમાં સ્થિર રહે છે, એ જ સાચો બ્રાહ્મણ કહેવાય. આ રીતે, પ્રિય શ્રોતાઓ, આ અનુક્રમણિકા આપણને બતાવે છે કે આખા ધમ્મપદમાં જીવન માટે કેટલા મોટા ઉપદેશો છે. પ્રત્યેક વિભાગમાં જીવનને પ્રકાશિત કરતી વાતો છે, જે આપણને દુઃખમાંથી મુક્ત કરી શકે છે અને સાચા સુખનો માર્ગ બતાવી શકે છે. આવી હતી ધમ્મપદની મુખ્ય અનુક્રમણિકા.